મને લઈ આવવું પડશે.
તને જે જે ગમે તાર મન કહેવાનું.
હા, સાચું કયો?
ખરેખર.
હેલો તાર માનશો આગળ.
હેડો. અરે એમાં મારી શોખન ના હોય ગોડામાં મૂછો તો જો.
હા હા હા, જબરે હે, લેબુ બધા એવી હે.
તાર મૂછોનો પાવર કહેવાય રહ્યો.
જે કહું એ લઈ આવવું પડશે હો.
હેડ તું તમ તાર ખાલી હેડ ને. પણ જો રીતમાં માગજો, પછી એવું ના હોય કે મારા ખિસ્સામાં પૈસા ઓછા પડે.
હા, હું તો માગું એ લઈ આવવું પડે તમારે,
ના એવું નહીં માગે, પછી તું હજાર હજાર વાળી વસ્તુ માગે એટલી બી તને ખાવાની તો કેવું માગે?
પણ એવું તો હોય ના મળે. તો આપણે જઈએ ખરા.
હેડ હું ભાવે એ તો કે હેડ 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 હેડ. બહુ મોડું ના કરતો, મારે ખેતરમાં જવાનું.
અંતર લે આવું, અંતર.
મારું હારું
અંતર એટલે ગોંડ ચકરી, તારા મગજ હક નહીં. અંતર હોય મળે
હા
અંતર નહીં.
હા,
ખાવાની વસ્તુમાં ખાવાની.
આટલો બધો માલ ભાઈ તમને દેખાતું જ નહીં. શું અંતર?
ચો
ખોદી લે તમારા હાથે. ખાવાનો બે આવી રહ્યો
આ લઈ લે કુરકુરી, આ ખા.
અરે દોટું બોલ, આપણે હાલવાનો બાથે પડવાનો. હું
તમારે જે દેખાય લઈ લ્યો,
દેખાય તો બધું દેખાય, અંતર લેવું.
અંતર નહીં, અંતર હોય ના હોય.
જે હાથે હોજી લ્યો.
હા તો કોઈ અંતર નહીં.
ના,
આ કાસ્તરનું ડબલું હોય હું લે મેલ્યું.
તેલનું નહીં, પાણી હે, પીવી હોય પી લ્યો.
પાણી નહીં પીવું તો સિગરેટ આપના.
તું માગ બીજું માગ હેડ.
Cigarette cigarette
cigarette નહીં,
એ હું માગે હી?
સિગરેટ પીવાની. હા,
કોણ પટોની હે? કોણ પટોની?
સિગરેટ નહીં.
અરે હું આના ભાઈ સિગરેટ નહીં, પેલું નહીં. હું હા
મિલ દે, એ મિલ દે ને. આમ જો હેડ
હું લઈને બેઠો
એટલે અમને સમજાવો
હેડ, આપણે આઈ હેડ,
હોય.
ને યાર, સમજાવો. લેવું હોય એટલે લે, નકર પછી જવા દો.
આઈ હેડ હેડ.
હું કહું લાલા કાકા, ગુલાબ ફ્લેવર વાળું અંતર અને સિગરેટ મુખી હો.
હા બરાબર, તને લઈ આલું છે. તને જે માગી જ લઈ આલું. પણ એ હું કહું, આપણે પાકીટ ભૂલી ગયા છીએ, પાકીટ લઈને આવીએ પછી તને અંતર લઈ આલું, સેન્ટ લઈ આલું.
હા, તો બાકી ના લેવાય.
બાકી લે આવે આ દુકાનમાં તમે બાઘા છે, તું બાઘે છે મેં હંગાત.
આ નહીં પેલું નહીં તો રાખો. હું
એટલે એ દુકાન વાળો કે આપણે બગાય ને.
અલ્યા ભલજી, તારા છોકરાને શું થયું હોય?
હા,
એક તો બધાના જો હોય સીધો માથે પડે ફુડા.
હું વાત કરો હો?
તારે પૂછવા સોમાને.
પૂરો બધાને માથે પડી પડી આ ઉઠાવો, બધાને દે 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 કરે તો.
આ મને ખેતરમાં હું ઘેર આવતો રહ્યો છે, ઘેર આવ્યો
ના હોય,
આ બધું તોડી નાખ્યું.
ઘર સુધી ચેડચેડ આવ્યો હે.
પણ હું તો એને ડૂચા વાખવા મોકલ્યો. હવે પોણી વરહ.
અરે મુવો તારો ડૂચો તેલવાનો થયો.
આ બધું તોડી નાખ્યું જો.
અલ્યા તારી, હું વાત કરું,
છોકરો ક્યાં ગયો તારો?
આ જો.
છોકરો ડૂચા વાખવા મોકલ્યો. હું કહું
અલ્યા તો છોકરો નવલા નાટક કરે હે.
ચાલે,
અલ્યા આવડા મોટા ઉંમર વાળા ડુહર વર્ગ ચાલે બે બે કરે હુદા સતી.
પણ મારા છોકરાને ચો એવું કયો હોય યાર? મારા છોકરાને તો હું ડૂચા વાખવા મોકલ્યો.
અલ્યા પૂછો સોમાન પેલો એને તું એક વાર ખોડીએ બોલીએ ગોતીએ.
પેલા જો, હા ગોતી આવો.
હું એ જ વિચાર કરતો હતો, ચારનો ડૂચા વાખવા ગયો, હજી આવ્યો નહીં, હજી આવ્યો નહીં.
હું ડૂચા વાંકવા જો. આ સોમાને પૂછજો, ઘરમાં પરણે પેલા લાલજી આયા તાણ પૂછો સોમાને માથા મથા ગયા.
ના હોય, પણ તમે તો હેડો ઓગાવા હેડો ને તમે
અને અમાર તો ચોય આબુ નહીં.
આબુ નહીં જાઓ.
હેડો. અલ્યા ભલા આદમી, આ હું આયા?
એટલે એ
અલે હું આ? અલ્યા પણ આ હું આ?
પેલા તારા
અલે જયલા,
કાકા, મને બે જણા કર્યા ને એમના ઘરમાં પૂરીને માર્યો.
અલે તને એને ક્યાં મને માર્યા? અલે એ તમે પેલા બહાર તો નીકળો, આ છોકરો મારો ચેટલો ડર.
ભલજી ભલજી ભલજી, શાંત શાંત, વાત કરું, વાત કરું.
હા
અમને હોય કોને પહેવા દીધા?
હા,
ખોલજો ને,
એ ઉભો રે, ઉભો રે, વાત કરું.
એ જો ભલિયા પકડ હોય ને.
ખોલજો, ખોલજો પેલા. માર પર.
ઉભો રે, ઉભો રે, ઉભો રે ભાઈ, ખોલે, ઉભો રે.
તું ઓમ રેજે પેલા. અરે આ તારો કાકો હોય ઉભો અને તું ચો પેલું એ કરે?
પણ કાકા, પણ અરે ના,
મને નહીં ખબર, તમને ખબર જ
અંદર આવો તમે, અંદર
હા
લાગી.
આવતો રે, અંદર આવતો રે.
આ બે જણા મારી છાતીમાં ચડીને બેસી ગયા હતા.
ઓય, હા તું ઓય,
હવે તમે તું
તું તો ખેતરમાં
રંગાજી ઉભા રે.
માર છોકરા મારશો નહીં, માર છોકરા ના મારશો.
પરાણે
ઊંધો આવ્યો.
ઓય બેસી જાઓ,
આ મારો છોકરો જોજો કેટલો ગરીબ ગાય જેવો હોય, કોઈને અડે આર્યો?
પરાણે આયો મને પરાણે. શું અરે અરે તું ખેતરમાં કોકને પૂછજે, કોકને જોયું હોય તો ઊંચો કરી પસાડ્યો તો મને.
હોભળો. એ રંગાજી હોભળો,
અલે
અરે
એ હોભળો, વાત કહું, અંદર આવો, વાત કહું.
હા હા
મને હે ને, હા,
એ જલા, તું પાણી પી લે, પી લે, જા પાણી પી લે. તરસ્યો થયો બચારો. ઓને કોક હ, ઓને કોક હ.
હા, આ ભલા આદમી જોવો જ ખરા કેટલો સીધો. હા, મારો છોકરો છોકરો.
જો ભલિયા વાલે કહી દે, આયો તો ડોરા નવરા કાને દો.
અલે એ
પણ કાકા, હું તો ઘરમાં તો આવું કે ના આવું?
તું ઓય બેજે, ઓય બે. આ જેટલો મારો છોકરો ગરીબ ગાય જેવો હોય ને તમે બધા લઈ ચાલે.
તને ખબર નહીં એ ગરીબ આ હીરો લે
હું બોલ્યો,
આ જોજો,
બાગવા દે અમને.
ધીમે તો હમણાં.
જો કાકા, અરે હે ને, અરે મારા પર બળે એટલે મને મારવાનું કરે.
અરે હાથું બોલ, હું ખેતરમાં વાત કરતો
અરે
હું નહીં,
એક જ નતો આવ્યો.
તમે દાંત કરો.
મારા છોકરા કોઈ અડતા નહીં હોય, હું ચોખ્ખું કહું.
ઈ નહીં, હું કરતો તો લે.
ઓ તાના
તમે મારી વાત સાંભળો. તમે હું એક ખેતરમાં આવ્યા હતા, તમે મારા સાથી નહીં ચડી બેઠા તમે.
હમણાં એ તરબૂચ મિલી ને હમણાં એક હમણાં.
મારો છોકરો જૂઠું ના બોલે યાર,
અને પેલા સોમા કાકા ને ગોબર કાકા બે.
આવા આવા કહી દે છે, હાથ ભાઈ કદી મજાક ના કરે, માર ખાઈ માર ખાઈ મરી જા.
પણ એને એવું કર્યું જ ના હોય. તમે જૂઠું બોલતા હોય બધા તો થોડા તાના.
તું એ હું તો છોકરો તો તારો જ ને.
રંગાજી, હવે વાત કહું. હેલો,
હલે
ના કાકા, એમને પેલા
નકર જો
હવે વાત કહું.
સોમા કાકા ને ગોબર કાકા બધા
આમાં ભલિયા મર્યાદા નહીં રે.
ભલા કોને આવો ને વાત કહું તમને.
હું ના.
જો આ છોકરા નક્કી કોક હ, બરાબર.
ચમ
હું ગલ્લે લઈ ગયો એટલે સિગરેટ ને દારૂ ને બધું માગતો હતો.
એટલે મારા જોડે અંતર માગતું તો આપણે અંતર લઈ ગયા હોય ખેતરમાં.
હા હા, અંતર ને બંતર બધું માગે એટલે નક્કી હોવાનું કોક હ. ભલજી મોનવું તો મોને, ના મોનવું તો કોઈ નહીં.
કોઈ નહીં, હેડો આપણે ઘેર હેડો.
આપણે હેડ હો હો ને માર્ગે થઈ જાવ, બરાબર.
બરે હેડો તાર.
એ તો આવશે વાગતું વાગતું.
લે ભલજી, લે ભલજી,
હા, અલે ચો નાઠા યાર, આ જો
એટલે
લે ભલજી, ઓને સમજાવો, આ ઓને કોક છે ઓને. ઓને મને ખેતરમાં બે વાર પસાડ્યો ઓને.
ના ના હોય યાર.
અને બીડીઓ ને બીડીઓ માગા મારા જોડે આવ્યો.
અલે તમે આવું કે હોય, પેલા ત્રણ જણા આયા હતા તોય એવું કહેતા હતા યાર.
ના ના ભલજી, સાચું, મને આમ પકડી સીધો નાહી દીધો ઓને. અને કોકડો ચાલે તો મને મારી ઘરથી દબાઈ હતી.
હું વાત કરો?
હા ભલજી, કોક છે ઓને.
એ જયલા, ઓય ઓય આવો,
મને ના લઈ જાઓ ભલજી.
હા કાકા,
તમે આવો તો ખરા.
ભલજી, મારા હે રે.
અરે અમે બાપ બેટો હમણાં હાથ જોડે જ બેહી હતા યાર, કેટલી વાતો કરી કોઈને. એ તું એવા નથી, તું કોઈ કરી દો.
કાકા, હું હમ નેડિયામાં આવતો હતો, મને સાથી ચાલે ને બે વખત તો ભાઈ પાસે આવે ને સાથી મને ધીબા દીધા.
હા. આ જુઓ, લ્યો.
હજી આ બધું ખોટું બોલો હારું.
ખોટું બોલ્યો હું?
તમે બધા એમ નહીં, એમ નહીં.
આખો ને મારા
તું બે, તું બે છે, તું બે. એ તો હું નહીં, તારો કાકો નહીં. આ બધા તો તમે અહીંયા એમ નહીં, પેલા આ હતા ત્રણ જણા.
મારી વાત સાંભળો.
હા.
હજી હું કદી બીડી પીવું?
કદીએ નહીં ને.
તો મારા જોડે બીડી માંગતો તો
સાચું લે?
એ હાચા હોય તો મારા જોડે બોલાવો હોય.
તારા જોડે હવે તું છે, તું પસાડી પસાડી મારે આમ પાવ ગરચી દબાવો.
ના ના, મારો છોકરો અલ્યા અહીંયા પણ મારો છોકરો હું બે જણ હાલ બેઠા હતા, કોઈ નહીં
મારો મારી વાત સાંભળો, આને કોક છે નક્કી.
જો કાકા, હું
કોઈ ના હોય યાર.
હજી તો તાર હારો હાલી ફેરા મારું નામ લે તો મને પસાડી ગારો કાઢ નાખે હું આનો.
ઓગળી રહી ને. આ ઓગળી ને નેચી રાખવાની.
જો જોયું ભાઈ, જોયું?
એ, તો આમ બહુ નહીં બોલવાનું તારે.
તમે આ બાજુ આવો, તમે આ બાજુ આવજો.
હાલો, શું કયો કયો?
હું આવું?
હજી ઓને હને વેળા હતી વાર કરો.
હા. હા.
કોક હોય, કોક તો સજ.
હું વાત કરો યાર?
હા ભલજી, કોક તો સજ, નકર આરો છોકરો કદી નહીં બોલતો.
તે મારો છોકરો કદી કોઈ નહીં બોલતો યાર.
પણ તમારે જે કરવું હોય કરો, હું તો જઉં.
હા. તે કોઈ વાંધો નહીં, જાઓ તમે તાર. હું તો એ તો હું એને કહે બધું એ આ બધા આઈ જાય ગોમ વાળા કે તમારો છોકરો આવો આવો આવો. મારો છોકરો ચોય એવો નહીં. આ તો વળી એ જયલા એટલે પેલું પાણી નહીં હોય, ડૂચો વાગીને આવ્યો તો કે નહીં બધા? હે?
ચોકન.
ડૂચા ખેતરમાં તને મોકલ્યો નતો?
સના ડૂચા?
અલ્યા પેલું પાણી વરે હ હમણાં.
મન ચો કીધું કોઈને?
અડધા કલાકની વાર હલે. અલ્યા કે આ તો કયો કીધું હ?
તમારે કહેવું જોવે ને.
તને તપહ જોરાવ હ દોડીએ કે ને તાને.
મેં કોઈ ને, હું તો ચોય નહીં જવાનો.
તને ડૂચા વાખવા કીધું તું.
ના, હું તો નહીં જવાનો.
અલ્યા તું કાકાને પેલું એ કરે, જા હાલ જ જા તું ઉપર.
નહીં, હું નહીં જાઉં હો.
તું જાન.
અરે હું નહીં જાઉં યાર.
અલ્યા એ ઓ બાપા, અલ્યા એ એ આ, ઓ બાપા, એ ઓ બાપા, અલ્યા એ જયલા, એ ઓ ઓ બાપા, એ રંગાજી, અલ્યા એ લાલજી, એ લાલજી, અલ્યા તમે હાચું કહેતા હતા, પકડજો.
ઓલાવો.
એ બાપા, ભૂલ થઈ ગઈ.
મારશું નહીં ને, મારશું ના, મારશું ના. બોધી દો ને.
આ વાના મારા છોકરાનું થયું હે.
એ તમને ખબર હું થયું આ હવામાનનું બધું.
હોભળો, હોભળો, હવે
અલ્યા એ ચમ આટલું જોર કરે મારો છોકરો?
અલે કોનો બોધો નહીં યાર, હમણાં છૂટી જા.
એ મારા છોકરા, મારા છોકરા રોટલો છે.
ટૂંપો, ટૂંપો. મારશો ના, ગોબરજી, મારશો ના.
મારો ઘૂઘરો દબાવતો તો આને ઘરથી દબાવતો.
અલે તારા જવા દે લે, એને ખબર એને મારશો નહીં.
મારશો નહીં. મારા છોકરા ના મારશો યાર.
તારો છોકરો છે ને એને
પકડો.
એ, એ.
તું જતો રે.
એટલે પકડો લે, બોલો બોલો લે,
બોધી પાડો યાર,
એ જયલા,
બોધી જ પાડો.
એ જયલા,
તું તો ભરી લે સોને. ઘડીક દબાઈ રાખો.
બોલો લે. અલે લાલજી, બોધર પૂછો, તમે તો ભેળા કરો.
એ મારા છોકરા ઉપર ના બેઠો યાર.
અલે હું ઉપર ના બે ચકલા મહિના છે.
બોધી દો લ્યો.
એ મારા છોકરા મારતા નહીં હોય લે, કોઈ અડતા નહીં.
ના મારશે નહીં, બોધી કાઢો.
અલે તારા
કોને હજુ જીવ બોલે?
છોડ દો. એ જયલા ઊભો થા, કેમ આવું કર્યું લે તું? એ ઊભો થા લે.
તો બોધી જ હવે ચો યાર છે.
તો ઓછો ઉભો રહો. હા, છૂટવો ના જો હો. પરાણે બોચો
ના છૂટો.
એ
પરાણે.
એ રંગાજી,
પણ કોઈ મારતા નહીં હોય મારા છોકરા.
અલે ભલે તું કે બંધાને
એ હોભળો હોભળો હોભળો
તમે બંધ થો, તમે તો અમન
હા
હોભળો,
અમન તો
જો આ મોરે. હા,
મારી વાત હોભળો.
એ જયલા એવું ના કરે.
છોડ દે.
એ ભલજી, મારી વાત હોભળો.
હા બોલો.
ઓને હવે લઈ જાઓ મફતજી જોડે.
હા
એ વગર ઓનો કોઈ છુટકારો નહીં કરે. ઓને લઈ લો, મફતજી જોડે લઈ લો.
તો પણ એ મફત શું કરશે?
એટલે ભુવાજી હે મારા છોકરાને વાત કરી દે.
યાર તમે લઈ તો લ્યો પેલા. વાહ, હેડો હેડો, એ લઈ લો, હેડો.
અને આને ઓને દવાખાને લઈ ગયો પેલો ના હોય તો.
દવાખાને નહીં, હેડો, ઈકણ જ લઈ લ્યો.
દવાખાનાનું નહીં, કોને કોક નક્કી કોક.
લઈ લો હેડો તમે.
હ
ચાલજો હો.
પકડો નહીં લે તો કઈ ની વાત તો તાને સીટી.
છોડ દે, નહીં આબુ મારે.
લે લે અડ્ડે જયલા.
પકડી લાવો, પકડી લાવો.
એ
એવું તો પડશે જ, એમાં નહીં ચાલે.
હેડો ના હું આવે.
શોભા ઉપાડો.
પણ કાકા મને કોઈ નહીં થયું.
અલ્યા
આ કાકા બાપુ.
એ રંગાજી, મારશો ના.
એ મારા છોકરાને યાર એવું ના કરશો.
મને ખાલી હાલો એક વખત છોડ દે ખાલી.
શું છોડ દે લે દે લે દે ફજી દે.
એવું નહીં મારા છોકરાને યાર.
ના મારશો નહીં લે, મારશો નહીં.
તું હેડ ઈકણ હેડ, પછી તારી ખબર હે. આનું તો ભરે લે ભલિયા તારું છે.
અરે મારશો નહીં, અલે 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 મારશો નહીં, અલે મારશો.
એ મારશો નહીં મારા છોકરાને યાર.
તારો છોકરો ગયો તેલ લેવા બસ કે છે ભરે હે.
હા રોય નહીં, રોય નહીં, રોય નહીં બેટા.
યાર બધું સારું થઈ જાય.
તોય રોતો નહીં.
આ નાટક આ બધા.
ઓય છોડજો છોડજો.
બોક્સો બોક્સો.
ઓય અડધું તો આટલું નહીં ગયું.
ને ગાર્ડન સબ બધા ધોઈ નાખ અને શાની નાખજો.
હા,
આપણા ઘાટે હલવો બનાવીને દૂધનો ને ગાર્ડન.
બીજું કોઈ આવતું જ નહીં ખાવા?
ના, આપણે બે ઓય હું અગરબત્તી કરી દઉં તાર બાને.
આપણે બે જ ના. સારું, આવો. હા, કરી દેજો.
હો પેટી, મારા પેટી.
પકડો હરખો પકડો, હવા આવી ગયું.
અને હાનો અવાજ આવ્યો.
લે એટલે
એ આબુ,
લે મફતજી,
લે એટલે એ
આવ.
એ વાયો વાયો.
મફતજી, મફતજી
અને હા,
દોડજો દોડજો દોડજો.
જોજો મારા છોકરાનું થઈ ગયું, કોક થઈ ગયું
શું જો ગોટો થઈ ગયો લાગે હે.
લે બુડો હવારાનો, હા ગોટો થઈ ગયો હે.
જોજો.
ઉભા ને ઉભા ને.
માથે હોય હાથ મૂકો, ખબર પડી જાય તમને.
હુવા વાહ
તમારા માથે નહીં મેલવાનું.
પકડો લે હો, છૂટી ના જાય નકર ભુવને મહી નાખશે.
બસ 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 બસ.
ગળું ના દબાવશો મારા છોકરાનું.
હવે મિલજો મિલજો, કશું ના કરે, મિલજો ખાલી.
અલ્યા ડૂચો ફરે હે.
ના ભલે ખાલી મિલજો ખાલી. બસ.
અલે હો.
અરે થોડી ના હશે હમણાં.
ઓવે.
આમાં કશું ના કરે, મિલજો ખાલી, મિલજો. અમે મિલજો ભલાજી, મિલજો. હમણાં હાલ ઉભો થઈ જાય.
પણ ભોય ને ભોય.
મિલજો ને તમે, કશું ના થાય.
અલે હમણાં હમણાં ફેદી નાખશે હમણાં.
ઉઠે ઉઠે,
જયલા,
પોણી પોણી સોટો ને કોક.
એ જયલા, ઉભો થજે.
એ એ ઉઠે. આગળ તમારે નહીં ઊભું કરવાના, આગળ હમણાં હાલ જ ઊભો થઈ જાય. ઉઠ.
અલ્યા હો થપ્પો લ્યા.
કશું નહીં થયું એને, કોઈ નહીં થયું. ઉઠે પેલા કને. હવે તો અમે જેટલાય કોમ કરી નાખ્યા.
અલે થપો લે
હવે તો જેટલાય ભૂત હું વારી વારીને મેલી આવ્યું. તાનું તાનું
ગોપીજી.
ભૂત આવે ભૂત.
ના, મને તો બીજું કોક લાગે છે યાર. માં જોવું પડે ને યાર.
જોજો હો, જોજો, અરે ડૂચા સુધી ભરો હો.
છોડશો નહીં હો, હાથ ના છોડશો, હાથ ના છોડશો.
કશું ના ડૂચો યાર, ભલે કોઈ ના કરે યાર, કશું ના કરે.
એટલે ના છોડશો લે, અલે આ શું કહું લે.
દેખાડો આનો આ દોડું છોડી દઉં હવે.
અલે ના હો ભલિયા, દોડું ના છોડશું લે.
ઓય બેજે, ઓય બેજા.
અને ભલે જે દોડું છોડે.
ના થઈ ગયું, કરી દીધું મફતજીએ કમ્પ્લીટ મારા છોકરાને.
હવે કશું ના કરે. મેં હાથ મેલ્યો, હું અગરબત્તી
તાના
અલે શેતારું લે આપણે.
કરીને આવું. પાછું પેટી પેટી લાવજો, પેટી શોધી પેટી લેતા હું અહીં અમારે રહોડામાં.
શેટા ભરે જો, શેટા ભરે જો.
હો મફતજી મારતો આપણે હેડો.
ભલિયા તને તો પસાડે તો ખબર હલે.
હા, અમે કોઈ ના કરે તો મફતજીએ કરી દીધું કમ્પ્લીટ. મારા છોકરાને ચેવો બંધ્યો હોય જોજો યા.
આ રંગાજી દયા નહીં આવતી.
શું દાડી હતો ઊંચો કરી કઈ પસાડા ભલા આદમી.
પાડો પાડો પાડો, હું હમણાં હાલે બધું કમ્પ્લીટ કરી નાખું.
આ ચેવો બંધ્યો હોય, ચેટલી તો ગોઠો મારી હે, લગીને દયા જ નહીં અમને મારા છોકરા ઉપર.
માયા ભાઈ, પેલા ઘઉં લાય ને જે ઘઉં લાય, ઘઉં.
તમે ખટકો રાખો, પેલો છોડી દીધો ને હવે ખાવું બધું
કશું કશું ના
આવજો
ગોતવા રહ્યો.
થાય હવે,
મફતજી, લ્યો છોડી દીધું. કોઈ નહીં થાય હો તને, કોઈ નહીં થાય મફતજી.
હવે કોઈ ના થાય.
હ
રંગાજી, દોડવાની તૈયારી રહેજો.
હા હા હા, આપણે તો નહીં પકડાઈએ હો ભલજી.
તમે તો જાઓ તમે તાર, અમાર તો મફતજી હ.
આ લાયા એટલે પકડી.
તાને
હા આ તો ઘરે બોખા પડતું તું.
એ લ્યો કાકા,
અરે યાર ઘઉં કીધા તા, આ ઘઉં હોય યાર,
કહું છો ને તાર લ્યો ને. તા હું હતા
તમારો છોકરો થાય તો ખબર પડે.
તને તો ખબર જ પડતી નહીં મૂર્ખા યાર.
અત્યારે અમે પકડી લાયા, તમે એકલા લઈને નહીં આયા
અરે
ઘઉં લે
કોઈ.
અમે તો મારતા મારતા લાયો અમારા છોકરાને.
લેતા હું યારો.
પાલાજી, રોહો નહીં યાર, હવે કશું નહીં થાય. હવે હું નહીં, હવે તો કેટલા મેં વાત દીધા હે.
થઈ જાય ને કમ્પ્લીટ.
ભાઈ ભાઈ મને જોઈ, એ મારે હમું જોજે, હું મારે હમું જોજે, હું
ઓમ જો મફતજી, ઓમ જો
મારે હું વાંચો ખોલો, વાંચો ખોલી
ઓછો ખોલ, ઓછો ખોલ.
વર્ગર પાણી લાગે જન. ઓહો, તમે હું એમ ને તમે શું કશો વાંધો નહીં, પણ હું તમને નહીં મેળું.
કોણ હા? કોણ હા?
હે જૈન વજો હઈ યાર,
જો ભલજી
લાવો બાટલો ભર દઈએ, બાટલા ભર દો.
હા
ભજો તમને તાકાત હોય ભજો હમણે.
આમાં એમ તાકા તમારે જો શું લેવા લઈને આવત?
ચિયો બાટલા ભરવા વાળો. લાલજી રવા દે.
ભાનો ભાનો, હવે કશું ના થાય.
તું બે, તું બે.
ભાનો
એ તમે ના બોલશો ને યાર.
ભાનો, અહીંયા હું ખાલી હમણાં હાલે જો, હમણાં ખાલી હવે સોન પડી જાય, સોન થઈ જાય હવે. આને હું થઈ
લ્યો.
ભલે.
હજુ તો દોડા કાઢે.
તમે શેઠા છો ને પણ.
ડોશી, આજ આ હું કરે ઢળે સાથ હાલજે, મને મેલવાનું જ નહીં હવે. કદી વાર્યો નહીં મેં, તને ખબર હે ને? પહેલી વાર વારવાનું છે. હું સાથ હાલજે પાછી. આ દોરડો બંને બધું ને એટલે કમ્પ્લીટ થઈ જવું જોઈએ.
અને વાના હમણાં એક વર્ગણી અમને ખબર નહીં પડતી.
એટલે હા, હાલો તો ક્યાં જોઈ લ્યા? કહું જાય કઈ લ્યા?
એ મફતજી, પેલા દોયડો બધો કરેલું ભૂરે, પછી એ તો વાંચ્યું.
હા. હા, લાવ લાવ દીધું.
બનજો.
હવે શાંત થઈ જા.
હાથ હાલ, હાથ હાલ, હાથ હાલ, પેલા મફતજી
એ એ અજય એ હું ચાલો જોડે
ભલે
એ જયલા, એ જયલા,
હું જોઈએ.
લે ડોહા, કે તો છોડાય છોડાય કે હું ના નતો પાડતો છોડી મેળવાનું.
અરે અરે, પણ કશું ના થાય. એ ભાઈ,
એ જયલા, અલે એ
અરે કશું ના થાય લ્યા.
શું કશું ના થાય?
નમી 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 મને જોવા.
હમણાં તમને પકડ્યા
ત્યાં નીચે મારું ચોપડું ખાઈ ગયા.
આવવાને હું કહેતો તો લે છોડાય નહીં, છોડે નહીં તું.
બંજો, તમે બંજો,
તમે હાથે જોઈ લ્યા.
પણ આ તો તરાસડી લઈને આયા હલ્યા.
બંજો. તે એના કરે એવું, એના કરે એવું તારના મારા છોકરાના આગળ ના આગળ.
એટલે એ નળાસડી હોય લે.
મફતજીના દોયડા અલગ જ હોય.
આ તો કોથળાનો એવો લાગે હે.
હવે સનો ઉભો રહ્યા.
કશું નહીં, કશું ના થાય.
ના ના, એ એવું ના હોય, એ તો બોધી અલગ હોય વાનું તો.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.